PUBG બસ એક ગેમ નથી, બધાની ફિલિંગ્સ છે, જેને ઘણા બધાને પૈસા, પ્રેમ અને નામ આપ્યું છે. ઘણને તકલીફ હોય કે દુઃખ, બસ એને ચાલુ કરવાથી જ મનને શાંતિ મળે છે. પ્રેમ જ્યારે મૂકીને જાય ત્યારે દુઃખ થાય છે, પણ આને રમવાથી જે દુઃખ લાગ્યું છે એ જતું તો નથી, પણ એમાં ખુશીના બે પળ જરૂર આપે છે. કોઈને ગેમથી મિત્રતા થાય છે, સાથે મળી રમાય છે. અસલ જિંદગીમાં મળ્યા નથી હોતા તો પણ એક ગાઢ સંબંધ બની જાય છે. આમાં ચાર લોકો મળે છે, જેમાં બધા એમ જ સમજે છે મને જ રમતા આવડે છે, બીજા બધા નૂબ છે. પણ આ જ વાત એ ગેમ રમવામાં મજા આપે છે. ચિંતામાં સમય જતો હોય છે, પણ એમાં હળવાશના બે પળ આપતો જાય છે. કિલ થાય તો ખુશ થઈ જવાય છે અને ચોરાઈ જાય તો ગારો દેવાઈ જાય છે. કોઈ પોતાની કેડી સાચવી જાય છે, કોઈ કોન્કરર પ્લેયર બની જાય છે, કોઈ મજા માટે રમવા આવી જાય છે, તો કોઈ મિત્ર સાથે રમવા આવી જાય છે. કોઈને ચેલેન્જ આપી જવાય છે, તો કોઈ એને સ્વીકારી એને પૂરું કરી જાય છે. એક તરફો પ્રેમ કરી શાંતિ નહીં મળે, પણ આ ગેમ રમવાથી શાંતિ જરૂર મળશે. એ બહુ છે મારા માટે.